સૌપ્રથમ વાત કરીએ Godhara માં ગોરમભાયેલું આકાશ જાણે કે ફાટ્યું હોય તેવી રીતે ભારે વરસાદ વરસ્યો છે. Godhara માં આજે સવારથી એક ઇંચથી લઈને પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જેમાં શહેરમાં એક ઇંચ, Godhara માં ચાર ઇંચ, કાલોલમાં અઢી ઇંચ, હાલોલમાં સાડા ત્રણ ઇંચ, જાંબુઘોડામાં પોણો ઇંચ, ઘોઘંબામાં સવા ત્રણ ઇંચ, જ્યારે કે મોરવા હડફમાં પાંચ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. આ વરસાદથી Godhara પંથક જાણે કે હચમચી ગયું છે અને આ વરસાદ આફતનો વરસાદ સાબિત થયો છે.
बड़ा भीड़ था गला, मैंने लिया तीस हजार का। खाना मेरा घर, कपड़े लता, खाना पीना, अनाज बदा बदा चला गया, कुछ भी रहा नहीं, जैसा मैदान ही हो गया।
મેઘરાજાએ મહેર કરી, પરંતુ આ મહેર Godhara ના ઘણા ગરીબો માટે કહેર બની. લોકોની ઘરવખરી તણાઈ ગઈ, અનાજ તણાઈ ગયું. એમ કહીએ કે આ ગરીબો માટે હવે ખાવ તો ખાવ શું તેવી હાલત થઈ ગઈ છે. Godhara માં વરસાદી કહેર બાદ હજી સુધી સરકારી તંત્ર તરફથી આ ગરીબ લોકોને કોઈ સહાય મળી નથી.
लगभग पचास साठ घर है हमारे गरीब लोग के, उनके घर में सब में पानी भरा गया हुआ है और खाना वगैरह का सब सामान खेचा गया और सब नुकसान हो गया। अभी तक कोई इंसान देखने के लिए आया नहीं और कोई कर्मचारी आया नहीं कुछ करने के लिए। कोई नुकसान, हाँ, सरकारी इंसान कोई आया नहीं हमको देखने के लिए कि हमारा कितना नुकसान है।
સરકારી.
हमारे घर में आके तुम देखो सही पहले आके कि दुकान वगैरह में से सब खेचा के चला गया नदी में, अभी तक कोई आया नहीं।
રવિવારની મોડી રાત Godhara પંચમહાલમાં જાણે કયામતની રાત હોય તેવી રીતે અનરાધાર વરસાદ વરસ્યો. વરસાદ એવો કે સોસાયટીઓ સરોવરમાં ફેરવાઈ ગઈ. નીચાણવાળા વિસ્તારમાં પાણી એટલી હદે ઘૂસ્યું કે પાણી અને કાદવ કીચડને દૂર કરવા સ્થાનિક યુવકોને જાતે જ હથિયારો ઉઠાવવા પડ્યા. વરસાદ એટલો વરસ્યો કે રેલવે સ્ટેશન જાણે કે સ્વિમિંગ પુલ બની ગયું હોય તેવો નજારો જોવા મળ્યો. રેલવે ટ્રેક તો શું, ટ્રેનના વ્હીલ પણ પાણીમાં ડૂબી ગયા. ભારે વરસાદને કારણે મહી નદી બે કાંઠે થઈ. પાણીના તાણમાં એક મહિલા તણાઈ ગઈ. કાંઠા વિસ્તારના અંદાજે સો પરિવારોને સ્થળાંતર કરવાની ફરજ પડી છે. તો ભારે વરસાદે એપીએમસીના ગોડાઉનોને પણ ઝપેટમાં લીધા અને અનાજની નવસો જેટલી બોરીઓ પાણીમાં પલળી ગઈ.
Godhara એપીએમસી ગોડાઉન નંબર ત્રણમાં અમારે આશરે નવસો જેટલી બોરીનું નુકસાન થયેલ છે વરસાદના કારણે, અને જે વરસાદના પાણીનો અમે નિકાલ કરેલ છે અને અમારી વડી કચેરીમાં પણ જાણ કરેલ છે. હવે અમે સારી બોરીનું અમે એક નંબર અને બે નંબરના ગોડાઉનમાં શિફ્ટિંગ કરી રહ્યા છીએ.
Godhara પંથકમાં ભારે વરસાદથી લોકો તો લોકો, ઢોર ઢાંખર પણ મુસીબતમાં મુકાઈ ગયા અને પચાસથી વધુ પશુઓ નદીના પૂરમાં તણાઈ ગયા. હાલમાં Godhara ખાતે રાહત અને બચાવ કાર્ય માટે વડોદરાથી ટીમ મોકલવામાં આવી છે. ગોધરામાં આ પ્રકારની પૂરની સ્થિતિ ચૌદ વર્ષ બાદ જોવા મળી છે, ત્યારે સમગ્ર Godhara પંથક જાણે પાણીમાં ગરકાવ થઈ ગયું હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. હનીફ ભગત, GSTV, Godhara.